હવે મેં છે ને પહેલી તારીખે જીએડી ડિપાર્ટમેન્ટમાં રાજીનામું મારું ઇન્વર્ટ કરાવેલું છે એટલે કમિશનર સાહેબને કદાચ વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ આજે એમના વંચાણે જશે અને રાજી રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી મને બીપી ડાયાબિટીસ કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા પંદર પંદર સત્તર દિવસ જેવું થયું છે એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી અને મારો સન છે એ પણ અત્યારે દસમા ધોરણમાં ભણે છે એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે એટલે મેં રાજીનામું આપ્યું છે તમારી પાસે ચાર્જ છે ને કઈ રીતે આખી પ્રોસેસ હોય રાજીનામું રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે અને અત્યારે મને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ માન્ય શ્રી કમિશનર સાથે આપેલો છે એટલે એમાંથી પણ મેં મુક્તિ માગેલી હતી અગાઉ થોડા દિવસો પહેલાં એ પણ મેં લખી લેખિત આપેલું છે વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે ઓફિસરો પણ ઘણા ઓછા છે એટલે કામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે તણાવ તો બધા અમારા જેટલા કર્મચારીઓ નોકરી કરે છે એમને થોડોક તણાવ તો રહે છે કારણ કે વર્કલોડ બહુ જ છે રાજકોટની અંદર જોઈએ રાજકોટમાં હાલ કેટલા ફાયર સ્ટેશન છે ને કેટલા હોવા જોઈએ વર્કલોડની વાત છે તો આને લઈ ફાયર સ્ટેશન અત્યારે હાલમાં આપણા રાજકોટ મહાનગરપાલિકાના સાત ફાયર સ્ટેક ગાંધીનગરથી ગ્રાન્ટેડ છે અને સંચાલન તેનું અહીંયા આપણા કોર્પોરેશન દ્વારા થાય છે એટલે આમ જુઓ તો આપણે આઠ ફાયર સ્ટેશન ગણી શકીએ અને જે વોર્ડ વાઇઝ ખરેખર ફાયર સ્ટેશન હોવા જોઈએ તો એ થોડા સ્ટેશનો ઓછા છે એટલે એના માટે પણ આપણી જે અધિકારીઓની ટીમ છે એ જુદા જુદા વોર્ડમાં સર્વે કરી અને ઝડપથી ફાયર સ્ટેશન બનાવવા માટેની કાર્યવાહી હાથ ધરેલી છે

બિલ્ડિંગો બનતી હોય છે એ તો બધા નવા કન્સ્ટ્રકશન હોય છે એટલે ઇક્વિપમેન્ટની ખરીદી પણ અમારે અત્યારે હાલમાં પ્રોસેસમાં જ છે એટલે એ પણ અમે જે કાંઈ ફાઇલની પ્રોસેસ અથવા ગ્રાન્ટ કે વોટ જે કાંઈ છે એ ફાયર સેફ્ટીના સાધનોની રિક્વાયરમેન્ટ પણ છે એટલે એ પણ અમે ફાઇલ ઉપર મૂમેન્ટ ખાસ કરીને કોઈ રાજકીય દબાવ કારણ કે આપણે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ લીધો ત્યારબાદ કોઈ રાજકીય દબાણ આવ્યું અથવા નો એનઓસી ઇસ્યુ કરવામાં પ્રશ્નો થતા હોય શું શું માનો છો સાહેબ આ કોઈ કારણથી રાજીનામું આપ્યું છે ના રાજીનામું આપવાનું કારણ કોઈ પોલિટિકલ કે પ્રેશર કે એવું તો કંઈ છે નહીં બરાબર મારી પોતાની હેલ્થ અને ફેમિલી નું જે મારે જોવાનું છે એના લીધે ને રાજીનામું આપ્યું છે સાહેબ તમે ઇન્ચાર્જ ચીફ ઓફિસર ના ઇન્ચાર્જ ચીફ ઓફિસર તરીકે ગાંધીનગર અને અહીંયા કમિશનર સાહેબને બી રજૂઆત કરેલી છે એટલે એના માટે કોઈ ઓફિસરની વ્યવસ્થા અથવા તો જે ઓફિસરને ચાર્જ આપશે તો એ આવશે તો હું પછી એમને સુપ્રત કરી દઈશ તમે છો એટલે અત્યારે હું છું તો ખરા જ બરાબર ત્રણ મહિનાનો નોટિસ પીરિયડ ને એ પણ હું ભરીને પછી રિલીવ થઈશ પણ